Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીની પૂર્ણા નદીમાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટના. નદીમાં કપડાં ધોવા ગયેલ એક જ પરિવારના 5 લોકો ડૂબ્યા, 3નો બચાવ, 2ના થયેલા કરુણ મોત. મિથિલાનગરીમાં ડ્રેનેજ નાખવાના મુદ્દે પૂર્વ નગરસેવક અને ભાજપ અગ્રણી વચ્ચે મતમતાંતર, ઓછા ગેજના પાઇપોનો થયેલો વિરોધ. પાલિકાની બેદરકારી સામે પરિવારની સુરક્ષાની માંગ. નવસારી નજીક ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીમાં એક દુઃખદ ઘટના બની હતી. આ દુર્ઘટનામાં એક ગર્ભવતી મહિલા અને એક યુવાનનું મોત થયું હતું. નવસારી ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીમાં એક દુઃખદ ઘટના બની છે, જ્યાં 4 મહિલા અને એક પુરુષ નદીમાં ડૂબી ગયા હતા. આ દુર્ઘટનામાં 3 મહિલાનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે એક ગર્ભવતી મહિલાનું મોત થયું છે અને એક યુવાનનું મોત થયું છે, જે એક મહિલાનો દિયર હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ પૂર્ણા નદીમાં ડૂબવાથી મોતને ભેટેલી 22 વર્ષીય આરતી શૈલેષ શેખલિયાને 3 મહિનાનો ગર્ભ હતો, જ્યારે તેના દિયર 25 વર્ષીય કલ્પેશ હસમુખ શેખલિયાના લગ્નને માત્ર 12 મહિના થયા હતા. ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીના ઓવારા પર 4 મહિલા કપડાં ધોવા માટે ગઈ હતી. આ દરમિયાન એક મહિલા નદીમાં ડૂબવા લાગી હતી. તેને બચાવવા માટે અન્ય મહિલા પણ પાણીમાં ઉતરી હતી, પરંતુ તેઓ પણ ડૂબી ગઈ હતી.
જલાલપુર વિસ્તારમાં આવેલા મફતલાલ મિલ તળાવમાં ડૂબી જવાથી એક બાળકનું મોત થયું હતું. આ મામલે મૃતક ભૌતિકના પરિવારે મહાનગરપાલિકામાં રજૂઆત કરી તળાવ ફરતે સુરક્ષા વ્યવસ્થાની માંગ કરી હતી. નવસારીના જલાલપુર વિસ્તારમાં આવેલા મફતલાલ મિલ તળાવમાં ડૂબી જવાથી એક બાળકનું મોત થયું હતું. મૃતક બાળક ભૌતિક ગોસ્વામીના પરિવારજનોએ મહાપાલિકા ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસના આગેવાનોની હાજરીમાં મૃતક બાળકના માતા પિતાએ મહાપાલિકાની બેદરકારી સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે આરોપ મૂક્યો કે તળાવના બ્યુટિફિકેશન દરમિયાન કોન્ટ્રાક્ટરે તળાવની ફરતે કોઈ સુરક્ષા વ્યવસ્થા કરી નથી. ના તો કોઈ કોર્ડન મૂકવામાં આવ્યું, ના તો કોઈ વોચમેન રાખવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોએ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. આ ઘટના બાદ તળાવની સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
મારો છોકરો છે 7 વાગે એટલે તલાવમાં પડી ગયો, એટલે અંદર આપવા આવ્યા હતા અમે. આજે એ લોકોને પતરા નહીં લગાવ્યું, લાઇટ નહીં લગાવ્યું, વોચમેન નથી મૂક્યા, કોઈ ધ્યાન જ નથી રાખતા એ લોકો. કે 3 દિનમાં લગાવો, 2 દિવસમાં લગાવો, લગાવો ને અત્યારે બી નથી લગાવ્યું છે. કોઈ ઘરે કહેવા બી નહીં આવ્યો, પૂછવા બી નહીં આવ્યો કોઈને, તમારો છોકરો કેવી રીતના ગયો, કોઈ રીતે કે કોઈ આવ્યા જ નથી. મને જોવા એકદમ મારા છોકરાને એવું ઘટના થાય તો બીજાને થવું નહીં જોઈએ, ધ્યાન રાખવાની એ લોકોની એમ.
ગત 3 તારીખે ગુરુવારના રોજ સાંજે 7 વાગ્યે સત્તાધાર સોસાયટીમાં રહેતો ભૌતિક, 8 વર્ષીય ભૌતિક, જે ક્રિકેટ રમતો હતો, રમતા રમતા એનો જે બોલ હતો, દડો હતો, તે તળાવમાં પડે છે. તે તળાવમાં કાઢવા માટે ભૌતિક પોતે ઉતરે છે. તળાવમાં ઘણું પાણી હોવાના કારણે ભૌતિક પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે મોટો પ્રશ્ન એ સાબિત થાય છે કે કરોડો રૂપિયાના બ્યુટિફિકેશનના કામો તો કરે છે ને જ્યારે કોન્ટ્રાક્ટરને એના નિયમોનું પાલન કરવા બાબતે તળાવ કોર્ડન કરવું, સુરક્ષાકર્મી મૂકવો કે રાત્રિ દરમિયાન ત્યાં અજવાળું રાખવું, એ કોઈપણ શરતોનું પાલન ન કરવાના કારણે અહીં મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનરને અહીં એક આવેદનપત્ર પાઠવ્યું છે કે આવનારા સમયમાં આ કોન્ટ્રાક્ટર જે બેદરકારી દાખવી છે તો તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે, જે તે અધિકારીની દેખરેખમાં જે ફરજ ચૂક થઈ છે તો તે અધિકારી પર પગલાં ભરવામાં આવે. જો આ બાબતે કોઈ પણ પગલાં નહીં ભરવામાં આવશે કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવશે આગામી સમયમાં, તો અમો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
જે આવેદનપત્ર માટે આવ્યા છે, ખરેખર મફતલાલ તળાવમાં જે ઘટના બની છે દુઃખદ ઘટના છે. હવેથી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના ઉપર વ્યવસ્થિત નિગરાની રાખવામાં આવશે, વધારે કડકાઈ કરવામાં આવશે અને આ ઘટના બીજી વાર ના બને તે માટેની પણ કાળજી તંત્ર દ્વારા લેવામાં આવશે અને આ ઘટના સંબંધિત કોન્ટ્રાક્ટર ઉપર જરૂરી પગલાં પણ તંત્ર દ્વારા લેવામાં આવશે. તે સંબંધિત કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરવામાં આવશે અને જરૂરી પ્રિકોશનરી તમામ મેજર સાથે તમામ નવસારી મહાનગરપાલિકાની સાઇટ ઉપર કામગીરી થાય તે કરવામાં આવશે.
કોન્ટ્રાક્ટની ટર્મ એન્ડ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોન્ટ્રાક્ટર ઉપર જે તે કામગીરી કરવામાં આવશે. જીપીએમસી એક્ટ અને જરૂરી કાનૂની જોગવાઈઓને ધ્યાનમાં રાખીને આગળની પ્રોસેસ કરવામાં આવશે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા મિથિલા નગરીમાં ડ્રેનેજ નાખવાનું કામ શરૂ થતાં જ સ્થાનિકોએ મહાનગરપાલિકાની એજન્સી સામે સવાલો ઉઠાવ્યા છે. નવસારી શહેરના વોર્ડ નંબર 4માં આવેલ મિથિલા નગરીમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા નિમણૂક થયેલ જીયુડીસીના કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ નાખવાની કામગીરી કરવાનો આરંભ થતાં જ મિથિલા નગરીમાં કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉપસ્થિત થયા છે. મિથિલા નગરીના સ્થાનિકો સાથે જ ભાજપના બે અગ્રણીઓ પણ રજૂઆતમાં જોડાયા હતા. ભાજપના સુરેશ મકવાણા અને વોર્ડ નંબર 4ના પૂર્વ નગરસેવક અશ્વિન કહાર દ્વારા યોગ્ય દિશામાં ડ્રેનેજની કામગીરી બાબતે રજૂઆતો થઈ હતી. મિથિલા નગરીના રહીશો જણાવે છે કે જીયુડીસીના કોન્ટ્રાક્ટર દ્વારા ઘરના આગળના ભાગેથી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી રહી છે, જ્યારે હાલમાં દરેક ઘરની પાછળ બાથરૂમ હોય તે પ્રમાણે ડ્રેનેજ લાઇન નાખવાની રજૂઆત થઈ હતી. સ્થાનિક પૂર્વ નગરસેવક અશ્વિન કહારે પણ પ્રજાના હિતમાં રજૂઆત કરી હતી. એક જ વોર્ડના બે નેતાઓ વચ્ચે ડ્રેનેજના કામ બાબતે હુંસાતુસી પણ થઈ હતી અને બંને વચ્ચે ડ્રેનેજના કામને મુદ્દે સહમતિ થઈ હતી.
આજે જે મહાનગરપાલિકા દ્વારા 8 ગામોને જે ગટર યોજનાના પાઇપલાઇનનું જોડાણ થઈ રહી છે, તેના અંદર આજે અમારા મિથિલા નગરી અંદર રસ્તાના વચ્ચે જે પાઇપ લાગે છે, તો રહીશોની એટલી માંગ હતી કે અમારે જે પાછળથી લાઈન આવેલી છે તો પાછળથી લાઈન લાખી આપો, પરંતુ ત્યાં જેસીબી કે કોઈક માણસ કામ કરી શકે એવી પરિસ્થિતિ નથી. તો મહાનગરપાલિકા દ્વારા આજુબાજુ ઘરના વચ્ચેથી એટલે રસ્તો છે તેના અંદર પાઇપલાઇન નાખવા એ લોકો તૈયાર છે, મગર રહીશોની મંજૂરી નથી. એના માટે અમે અહીંયા ફરિયાદ કરવા આવ્યા હતા. અધિકારીએ જણાવ્યું હતું કે પાછળ તમારા જે ગટર લાઈન લાખી હતી, જે તે સમયે લાખેલી હતી, એ ત્યાં કામ કરી શકે તેવું નથી, જેસીબી જઈ શકે એવું નથી, તો તમારા હિત માટે આ યોગ્ય રહેશે.
નવસારી દશેરા ટેકરી સ્થિત સરસ્વતી મંદિરનો 39મો પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. વિદ્યાની દેવી મા શારદાના સાનિધ્યમાં રાજકીય અગ્રણીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વિદ્યાની દેવી સરસ્વતી માતાજીનું મંદિર એકમાત્ર નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં સ્થિત છે. શ્રમિક વિસ્તારમાં આવેલા આ પવિત્ર ધામમાં દરેક બુદ્ધિજીવીઓ વિદ્યાની દેવી સમક્ષ નતમસ્તક થાય છે. સરસ્વતી રાસ ગરબાથી શરૂ કરેલી આ યાત્રા મા સરસ્વતી ધામ સુધી પહોંચી છે. સરસ્વતી મંદિરનું નિર્માણ 1986માં થયું હતું.
આ વિસ્તારમાં શ્રદ્ધાળુઓ દ્વારા શ્રમિક દાન અને આર્થિક દાનના સહયોગ સાથે ભવ્ય મંદિરનું નિર્માણ થયું હતું. વિદ્યાર્થીઓ, કલાકારો અને બુદ્ધિજીવીઓ આ સરસ્વતી ધામમાં દર્શનાર્થે આવે છે. વિદ્યાની દેવી સરસ્વતી મંદિરમાં શ્રી ભુવનેશ્વરી માતાજી અને સંતોષી માતાજીની પ્રતિમાઓ બિરાજમાન છે. સરસ્વતી મંદિરના 39મા પાટોત્સવ પ્રસંગે હવન, યજ્ઞ અને પૂજન અર્ચન થયા હતા. વિદ્યાની દેવી મા શારદાના દર્શનાર્થે શહેરના રાજકારણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, શહેર ભાજપ પ્રમુખ વિજય ભટ્ટ, અશોક ગજેરા તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ પણ મા સરસ્વતીના ચરણોમાં નતમસ્તક થયા હતા. નવસારીના આ સરસ્વતી મંદિરના પાટોત્સવ પ્રસંગે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું હતું. 4000થી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના મહાપ્રસાદનો લાભ લીધો હતો.
નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલા સાંઈનાથ મંદિરનો 17મો પાટોત્સવ શ્રદ્ધાપૂર્વક મનાવાયો હતો. શિરડી સાંઈબાબાના ભંડારામાં ભોજન પ્રસાદનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં યુવાનો દ્વારા શિરડી સાંઈબાબાના મંદિરનું નિર્માણ કર્યું હતું. સ્થાનિક યુવાનો દ્વારા જ સંચાલિત સાંઈનાથ મંદિરમાં દશેરા, રામનવમી જેવા પ્રસંગોની ઉજવણી થાય છે. શિરડી સ્થિત સાંઈબાબાના આબેહૂબ પ્રતિમા પ્રતિષ્ઠિત કરવામાં આવી છે. સાંઈબાબાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. સાંઈનાથ મંદિરનો 17મો પાટોત્સવ મનાવાયો હતો. સ્થાનિક યુવાનો દ્વારા નિર્મિત અને સંચાલિત સાંઈનાથ મંદિરના 17મા પાટોત્સવના પ્રસંગે સાંઈ ભંડારાનું આયોજન થયું હતું. દાતાશ્રીઓના સહકારથી ભવ્ય સાંઈ ભંડારો યોજાયો હતો, જેમાં હજારો સાંઈ ભક્તોએ લાભ લીધો હતો. દશેરા ટેકરી સાંઈ મંદિરના યુવાનો દ્વારા મંદિર સંચાલન, રસોઈની જવાબદારી તેમજ પ્રસાદ વિતરણની સેવાઓ કરવામાં આવી હતી.
દશેરા ટેકરી વિસ્તારમાં સાંઈબાબાનું મંદિર આવેલું છે. એક્ઝેક્ટ એની બાજુમાં બાલાપીર દરગાહ પણ આવેલી છે. આ વિસ્તારના જે યુવાનો છે એ યુવાનો થઈને આ મંદિરની સ્થાપના કરી છે. ત્યારબાદ આજે બાબાનો 17મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો છે. આ 17મો પાટોત્સવમાં સવારે બાબાની પૂજા થઈ છે ને હજારોની સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો છે. આ 17મા પાટોત્સવમાં જે દાતાઓએ દાન આપ્યું છે એમનો મંદિર થકી આભાર વ્યક્ત માનીએ છીએ. અને દર વર્ષ આ 17મો પાટોત્સવ છે, આવતા વર્ષે એના કરતાં વધારે પાટોત્સવ આપણે વ્યવસ્થિત ઉજવીએ અને દાતાઓના વધારે દાન મળે એ પ્રમાણે અમે એમનો આભાર વ્યક્ત માનીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીની પૂર્ણા નદીમાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટના. નદીમાં કપડાં ધોવા ગયેલ એક જ પરિવારના 5 લોકો ડૂબ્યા, 3નો બચાવ, 2ના થયેલા કરુણ મોત. મિથિલાનગરીમાં ડ્રેનેજ નાખવાના મુદ્દે પૂર્વ નગરસેવક અને ભાજપ અગ્રણી વચ્ચે મતમતાંતર, ઓછા ગેજના પાઇપોનો થયેલો વિરોધ. પાલિકાની બેદરકારી સામે પરિવારની સુરક્ષાની માંગ.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.